અભય થઈને નિષ્પક્ષતાથી, નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
સુરતના ડુમસમાં વન પ્રાણીઓ જોવાના અનેક કિસ્સાઓ સામે આવ્યા છે, ત્યારે હાલમાં ડુમસમાં મિત્રો સાથે ફરી રહેલા એક યુવાને પોતાના કેમેરામાં છ જેટલા ગોલ્ડન જેકલનું સમૂહ ઝાડી તરફ જતું હોવાનો વિડીયો કંડાર્યો છે. સુરતના ડુમસ વિસ્તારમાં અગાઉ જંગલી પ્રાણીઓ દેખાયા હોવાનું સામે આવી ચૂક્યું છે, ત્યારે ફરી ડુમસમાં શિયાળ હોવાનું સામે આવ્યું છે. સુરતના ડુમસ વિસ્તારમાં છ શિયાળ જોવા મળ્યા છે. મિત્રો સાથે ફરતી વેળાએ એક યુવકે શિયાળ રોડ પર ફરતા જોયા હતા. યુવાનના તેના કહેવા મુજબ છ જેટલા ગોલ્ડન જેકલનું સમૂહ ઝાડી તરફ જતું જોવા મળ્યું હતું. શિયાળને તેના ચાલવાની પદ્ધતિ, પૂંછડીથી ઓળખ કરી પોતાના મોબાઈલમાં વિડીયો કંડાર્યો હોવાનું યુવાને જણાવ્યું હતું.
Ishan Jariwala.
તમે આજે શું જોયું?
A pack of golden jackal.
સુરતના કયા એરિયામાં તમને જોયો?
એરપોર્ટ સાઈડ જોવા મળ્યું છે મને.
અને કેટલા હતા ક્વોન્ટિટી?
ટોટલ સિક્સ હતા અને છ એ છ બેબીઝ હતા.
તમને કેવી રીતે ખબર પડી કે તે ગોલ્ડન જેકલ?
અ, મને એ લોકોની વોકિંગ પેટર્નને એ લોકોને ટેલથી ખબર પડી કે આ ગોલ્ડન જેકલનો પેક છે.
તમે આ પહેલાં ક્યારે જોયા?
હા, મારા ફાધર વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફર છે, સો એમની જોડે મેં રેગ્યુલર બેઝિસ પર જાઉં છું ફોટોગ્રાફી માટે. સો મને ત્યાંથી આઈડેન્ટિફાઈ થયું કે આ ગોલ્ડન જેકલ છે અને મેં પહેલાં જોયા છે.
તમારા મતે અત્યારે ક્યાં હશે અને કઈ બાજુ ગયું?
અ, જો કંઈ કહેવાય નહીં, કેમ કે એ લોકોનું હેબિટેટ બહુ ડિફરન્ટ છે આપણા હેબિટેટ કરતાં. સો એ ક્યાં હોઈ શકે, બહુ મોટો એરિયા છે એનો, તો ખબર નહીં એ ક્યાં હોઈ શકે, એટલે પ્રોપર જગ્યા નહીં આઈડેન્ટિફાય થાય આપણાથી.